Friends, welcome to Meaning in Gujarati channel.
Monitor. Monitor શબ્દનો અર્થ શાળાનો વડો વિદ્યાર્થી, દેખરેખ કે નિયંત્રણ રાખનાર, વિનિયમન કરતા, અનુશ્રોતા, નિયંત્રણ કરવું, નિરીક્ષણ, કિરણોત્સર્ગી પ્રદૂષણ શોધી કાઢનાર યંત્ર, છીછરા પાણીમાં ફરતી ભારે દારૂગોળાવાળી યુદ્ધ નૌકા કે દૂરદર્શનનું ગ્રાહક રિસીવર થાય છે. Monitor શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Your doctor will monitor your blood pressure. એટલે કે તમારા ડોક્ટર તમારા બ્લડ પ્રેશરનું નિરીક્ષણ કરશે. એક બીજું ઉદાહરણ જોઈએ. Many students were absent, notably the monitor. એટલે કે ઘણા વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, ખાસ કરીને Monitor. એક અન્ય ઉદાહરણ જોઈએ. The authorities will continue to monitor the situation. એટલે કે અધિકારીઓ પરિસ્થિતિ પર નજર રાખવાનું ચાલુ રાખશે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.